તો મિત્રો, આજે થયું એવું કે હસ્તીને આજે જ વાડી આવવાનું થયું અને વરસાદને આજે જ ઝરમર આવવાનું થયું. તેથી હસ્તીએ કોથરીની ઘોઘી બનાવીને પહેરી લીધી છે. જો હાલી આવે ને હસ્તી. અને આ ચેનલ પણ આપણે હસ્તીની જ છે, તમે શોર્ટ વિડીયોમાં જોઈ શકો છો. આપણે આ હસ્તીની ચેનલ બનાવી દીધી છે. તમે જુઓ, આટલી ઉંમર છે અને એના પપ્પાને મદદ કરવામાં ખૂબ જ ઉતાવળી છે. આપણે લીનતા હોય કે નાકા વારતા હોય તો આપણા હાથમાંથી પાવડા ચોરીએ લઈ લે અને કહે કે પપ્પા, હું કામ કરું, હું કામ કરું, હું મોટી થઈ જઈ. એક જ વાત કે હું મોટી થઈ જઈ. ક્યારેક તો આપણે એમ કે મોટા કામ ન કરે, નાના કામ કરે. તો છે ને, જો હસ્તી કોથરી આપે કે હવે સાટા વહી ગયા છે, કોથરી લઈ લ્યો, તો કાંઈ વાંધો નહીં. અને હસ્તી લાગી જાય ફરીથી એના કામમાં. અને આજે આપણે આ કપામાં થોડોક લીંદવાનો બાકી હતો, એટલે લીંદવાનું કામકાજ પણ ચાલુ છે. અને થોડાકમાં પાડા બાંધી દીધા છે. પાડા બાંધી દીધા, એમાં પાણી પાવાનું કામકાજ ચાલુ છે. ઘણા દિવસો વરસાદની રાહ જોઈ, વરસાદ આવ્યો નહીં, એટલે આપણે ફાઇનલી પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. ધીમે ધીમે આપણે પાણી વાળ્યા કરશું. હવે જોવી કે કેમ થાય. અત્યારે આપણે એક પાટલું મૂકીને એક પાટલું પાવી છે. વરસાદ થયો તો કેમ ન કે પછી 2 દિવસ પછી આપણે બધું જ ફરીથી પાવી દેશું. જો છે ને મસ્ત મજાની ઢીંગલી. વાડીએ જ કાયમ વાડીએ જ આવે હો. અને આપણી વાડીમાં બે ત્રણ જો આવા કાકડીના અને તરબૂચના વેલા છે, તે વેલે વેલે કાયમ ફરે. કાકડી થઈ છે કે તરબૂચ પાક્યું છે, વેલે વેલે આવીને ફરે. અને જેવું કાકડી કે તરબૂચ એની નજરે આવી જાય એટલે મોઢું તો જાણે એવું ખીલી જાય કે એને મનગમતી વસ્તુ મળી ગઈ. આવું છે છોકરાઓનું. તો મિત્રો, મારી હસ્તીને વધુને વધુ સપોર્ટ કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા હસ્તીના વિડીયો જોતા રહેજો. આખો દિવસ આપણી જોડે ને જોડે, આપણે થાકી પણ એ ન થાકે. સાંજે પણ મોડે સુધી જાગે. જો આ તરબૂચનો વેલો છે, હવે એ તરબૂચ જોવા કદાચ આવતી હશે.
હસ્તી, એમ કે લાઈક કરો, શેર કરો, એમ કીજો આમ.
છે ને? તો મિત્રો, તમને કેવો લાગ્યો આ હસ્તીનો વ્લોગ?
થોડુંક વધારે બોલો.
જો હસ્તી પણ કહે કે મારા વિડીયોને લાઈક કરજો, તો પ્લીઝ હસ્તીના વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.